નમસ્કાર, Nirmana News વિશેષ રજૂઆત Zero Hour કાર્યક્રમ સાથે હું છું યજ્ઞ ત્રિવેદી. દર્શક મિત્રો, આજે Zero Hour કાર્યક્રમમાં આપણે ચર્ચા કરવા જઈ રહ્યા છીએ લોકસભાની ચૂંટણીને લઈને રાજકીય ઊથલપાથલ તો અત્યારે જોવા મળી રહી છે, પક્ષ પલટો પણ જોવા મળી રહ્યો છે, પણ તેની સાથે લોકસભાની ચૂંટણી જ્યારે જ્યારે આવે છે ત્યારે પક્ષો દ્વારા તૈયારીઓ પણ કરવામાં આવતી હોય છે. લોકસભાની ચૂંટણીને જીતવા માટે તમામ પક્ષ એડી ચોટીનું જોર લગાવતા હોય છે કે ના, આ વખતે જ્યારે લોકસભાની ચૂંટણી હોય ત્યારે જીતીશું કેવી રીતે, કેવી રીતે અત્યારે હાલ તો રણનીતિ બનાવીશું અને સાથે સાથે આ ચૂંટણી જીતવા માટે અત્યારે હાલ તો કેવા પ્રકારના અત્યારે હાલ તો એમ કહેવાય ને કે ના અત્યારે દાવાઓ પણ કરવામાં આવતા હોય છે. જ્યારે એનડીએ એટલે કે ભારતીય જનતા પાર્ટી દ્વારા જ્યારે એમ કહેવાય ને કે એ Bharatiya Janata Party twenty four by seven and three sixty five days જે ઇલેક્શન મોડમાં જોવા મળતી હોય છે, પણ બીજી બાજુ જ્યારે કોંગ્રેસની વાત કરવામાં આવે તો કોંગ્રેસ પાર્ટી અત્યારે હાલ તો જે આગળ વધી હતી લોકસભાની ચૂંટણી જીતવા માટે, નીતિશ કુમાર દ્વારા India ગઠબંધન પણ બનાવવામાં આવ્યું હતું, એટલે કે ઇન્ડી એલાયન્સ પણ બનાવવામાં આવ્યું હતું. આ ઇન્ડી એલાયન્સ બનાવ્યું પછી ક્યાંક એવી પણ પરિસ્થિતિ આવી, દરેક લોકોને ભેગા કર્યા, દરેક લોકોને ભેગા કર્યા અને પછી ક્યાંક એક એવો આમ સૂત્ર બનાવ્યું કે ના, આ વખતે વડાપ્રધાન NarendraModi ને હરાવવાના છે. હવે ચલો એ સૂત્ર બનાવી દીધું, ત્રણ વાર બેઠક પણ થઈ ગઈ, પણ જે પાંચ રાજ્યની વિધાનસભાની ચૂંટણી આવી જેમાં પરિણામ જોવા મળ્યા ત્યારબાદથી પરિસ્થિતિ ક્યાંક અલગ જોવા મળી, અલગ જોવા મળી. પછી જ્યાં એક બાજુ ભારતીય જનતા પાર્ટી પૂરેપૂરું લડી લેવાના મૂડમાં છે અને તેની સામે ઇન્ડી ગઠબંધન જે છે એ ક્યાંક હવે ધીરે ધીરે વિખેરાઈ રહ્યું હોય તેવી પરિસ્થિતિ પણ સામે આવી છે. લોકસભાની ચૂંટણી પહેલાં જ આ પ્રકારની પરિસ્થિતિ, તેને લઈને ચર્ચા વિચારણા કરીશું. આ મુદ્દા ઉપર ચર્ચા વિચારણા કરવા માટે અમારી સાથે જોડાઈ ગયા છે રાજેશભાઈ ઠાકર કે જેઓ રાજકીય વિશ્લેષક છે અને યોગેશભાઈ ચુડગર કે જેઓ રાજકીય વિશ્લેષક છે. જે આ બંનેનું સૌથી પહેલાં તો સ્વાગત છે. યોગેશભાઈ, શરૂઆતમાં આપનાથી કરવા માંગીશ. India એલાયન્સ, આપ બંને જે રાજકીય વિશ્લેષક છો, ઘણા વર્ષોનો આપને અનુભવ છે અને યોગેશભાઈ આપને થોડોક વધારે હશે. અને જ્યારે યોગેશભાઈ આ India એલાયન્સ જ્યારે બન્યું ત્યારે ક્યાંક એક એવી બાબત આવી હતી કે આ વખતે વિપક્ષ એક થયું છે, કંઈક માહોલ અલગ જોવા મળશે, આ વખતે કંઈક નવું જોવા મળશે. પણ આ કંઈક નવામાં બહુ જ બધું નવું આવી ગયું હોય તેવું લાગી રહ્યું છે. એક એમ કહેવાય ને કે બન્યા પછી છૂટા પડ્યા અને હવે પાછા બન્યા, એ પ્રકારનો માહોલ અત્યારે હાલ તો જે જોવા મળશે. શું લાગી રહ્યું છે, આ સંઘ કાશીએ પહોંચશે ખરી?
યજ્ઞભાઈ, આ આ ગઠબંધન અને એલાયન્સ એનો અર્થ જ એવો થાય છે કે બે જણાએ ભેગા થવું અથવા વધારે જણાએ ભેગા થવું, પણ આમાં જે લોકોએ ભેગા થવાનું છે એની વિચારસરણી એક સરખી હોવી જોઈએ. એ લોકોની ગોલ ભલે એક સરખો હતો કે મોદીને હટાવો, ભાજપને હરાવો, પણ રાષ્ટ્ર માટેનો એમનો શું ગોલ હતો? આ તો એક કલ્પના કરી લઈએ કે એ એક ગઠબંધન છેક સુધી સાજુ સમૂહ રહે અને એ લોકો જીતે તો ભારત દેશ માટે, આપણા રાષ્ટ્ર માટે એ લોકો શું કરવાના છે એ અંગે તો એમની પાસે કોઈ નીતિ જ નથી. કોંગ્રેસ એક રાષ્ટ્રીય પક્ષ છે, એ સિવાય બાકીના બધા પ્રાદેશિક પક્ષો બધા ભેગા થઈને વાત કરે ત્યારે દરેક જણા પેલા કહે છે ને કે ગામ કૂતરું તાણે ગામ ભણી, એમ દરેક જણા પોતપોતાના તરફ બધું ખેંચ્યા કરે તો એ સરકાર ચાલે કેવી રીતે? તો આપ જ્યારે ભેગા થયા ત્યારે એની જન્મ થયો ગઠબંધનનો, ત્યારથી એની કુંડળી વણાઈ ગઈ હતી કે આ લાંબુ ચાલવાનું નથી, આનો અંત આવે એ પહેલા જ એ તૂટી જશે. હવે તમે આજની પરિસ્થિતિ વિચારો, કોંગ્રેસ રાષ્ટ્રીય પક્ષ છે અને મોટા ભા થવાનો પ્રયત્ન કરે છે અને એ જ વાત બધાને નડે છે કે અમે આમાં જોડાઈએ અને જો કોંગ્રેસ જ મોટા ભા થવાની હોય તો અમારું આમાં અસ્તિત્વ ક્યાં? અને લડવાનું કોની સામે છે? ભારતીય જનતા પાર્ટી અને ચાણક્ય બુદ્ધિવાળા NarendraModi સાથે. હવે માન્ય નરેન્દ્રભાઈની વિચક્ષણ રાજનીતિ તમે જુઓ તો એ ધીમે ધીમે પાર્ટીને મજબૂત કરતા ગયા, મજબૂત કરતા ગયા અને અત્યારે ત્રણસો ને ત્રણ સીટ બે હજાર ઓગણીસમાં લાવ્યા અને બે હજાર ચોવીસમાં હવે વાત કરે છે કે ચારસોની ઉપર. આજે પાર્લામેન્ટમાં તો કોંગ્રેસના નેતાએ એવું કીધું કે ચારસો ની પાંચસો ની ઉપર. એટલે આ આ કોંગ્રેસને એવો તો આઈડિયા આવી જ ગયો છે કે આમાં મોદીને હરાવવા બહુ જ મુશ્કેલ છે. અને પરિસ્થિતિમાં એવું છે કે સામેના પક્ષોમાં એવો કોઈ નેતા નથી, અથવા તો આ જે ગઠબંધન બન્યું એના સંયોજક કોણ બને, એના એના મુખ્ય નેતા કોણ બને? ત્યારે રાહુલ ગાંધી અને નીતિશ કુમાર વચ્ચે, નીતિશ કુમાર તો આ ગઠબંધનના જનક હતા, આ એમનો બ્રેન વેવ હતું અને એ એના નેતા થાય એવી એમને મનમાં ઈચ્છા હશે. એટલે રાહુલ ગાંધી સાથે એમને મળીને નક્કી કર્યું હતું કે ગઠબંધનના નેતા તો નીતિશ કુમાર રહેશે. પરંતુ જ્યારે એક બેઠક મળી ત્યારે કોઈને પણ ખ્યાલ નહીં એવો મમતા બેનર્જીએ ધડાકો કર્યો કે ખડગે સાહેબને આ ગઠબંધનના નેતા બનાવો. હવે એ વખતે એનો વિરોધ તો થાય નહીં, એટલે પરિણામ એ આવ્યું કે નીતિશ કુમારે પોતે જે ગઠબંધન બનાવ્યું અથવા તો એમની જે વિચારસરણી હતી એ એકદમ ત્યાં ખાડામાં પડી ગઈ. એમને વડાપ્રધાન થવાનું કેટલા વખતથી મન હતું, એમને મનની ઈચ્છા હતી કમસે કમ વડાપ્રધાન પદ માટેના ઉમેદવાર તો થાય આ ગઠબંધનને કારણે, એ ઈચ્છા પણ પૂરી ના થઈ. એટલે નીતિશ કુમારે ગઠબંધન છોડવાનો નિર્ણય કર્યો. એની પાછળના બીજા ઘણા બધા કારણો હશે, પણ જેમણે આ ગઠબંધન સ્થાપ્યું એ પોતે જ એમાંથી નીકળી જાય છે. અને બીજી બાજુ તમે બંગાળની વાત કરો, વેસ્ટ બેંગાલની, તો ત્યાં મમતા બેનર્જી એ પોતે સર્વે સર્વા હોય બંગાળ પૂરતું એ બરોબર છે, પણ આખા ગઠબંધનમાં એ પોતે સર્વે સર્વા હોય અને એમને પણ એ વખતે કહ્યું કે ભાઈ અમે કોંગ્રેસને એક પણ સીટ આપ ફાળવવા તૈયાર નથી. હજુ તો લોકસભાની ચૂંટણીની જાહેરાત પણ નથી થઈ, સીટોની વહેંચણીની વાત નથી થઈ, એ પહેલા આવી વાત કરી અને બે સીટો કોંગ્રેસને આપવાની વાત કરી. ત્યારે કોંગ્રેસમાં પણ એક જાતનો હાહાકાર થઈ ગયો. છતાં ભારતીય જનતા પાર્ટીની સામે લડવું એ મમતા બેનર્જીને એમ લાગ્યું કે આમ કરીને આપણે આખા દેશમાંથી ભારતીય જનતા પાર્ટીને નાબૂદ કરી શકીશું, અને એ ન થાય એવો એમને ખ્યાલ આવતા ગઠબંધનમાં ભાગલા પાડવાનું એમને પણ શરૂ કરી દીધું. એટલે આજે ગઠબંધનમાં જે બે મુખ્ય પક્ષો હતા, નીતિશ કુમારનું આરજેડી અને મમતા બેનર્જીનું પક્ષ, આ બંને એમાંથી નીકળી ગયા હોય એ પરિસ્થિતિ થઈ. ત્યારે હવે આ ગઠબંધનમાં રહ્યા કોણ? કોંગ્રેસ, કે જેને કોઈ સાથ આપવા તૈયાર નથી, બીજા પ્રાદેશિક પક્ષો એનો તો કોઈ અવાજ જ નથી. ત્યારે આ ગઠબંધન કેટલું ચાલશે? અને તમે બહુ સરસ શબ્દ વાપર્યો કે આ સંઘ કાશીએ પહોંચશે. અરે પણ હજુ તો સંઘ તો થવા દો, સંઘ જ નથી થયો, એ કાશીએ ક્યાંથી પહોંચવાનો હતો? એટલે પરિસ્થિતિ આજે એ છે કે આ ગઠબંધન હાલ પૂરતું તો જાણે એનું અસ્તિત્વ મટી ગયું હોય એવું મારું અવલોકન છે.
બિલકુલ, અત્યારે હાલ સવાલ એ છે કે જ્યારે પહેલા મળ્યા, પછી ક્યાંક અલગ થયા અને હવે ક્યાંક એમ કહેવાય ને કે એક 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 તાંતણો અત્યારે હાલ તો અલગ જ થઈ રહ્યો હોય ને તે પરિસ્થિતિ સામે આવી છે. રાજેશભાઈ, શું કહેશો આ ઇન્ડી ગઠબંધનને લઈને?
જો યજ્ઞભાઈ, ગઠબંધન જે છે એનો એક નિયમ હોય કે એક મોટો ધ્રુવ હોય એ નાના ધ્રુવને જે છે એના તરફ આકર્ષે કાં તો ખેંચે. તમે એને બીજી રીતે જુઓ તો કોઈ પણ કંપની બનતી હોય કે કોઈ પણ ભાગીદારી બનતી તો એની અંદર એક સ્ટેક છે એકાવન ટકાનો હોય અને બાકીના ઓગણપચાસ ટકાની અંદર બીજા પાર્ટનરો દસ ટકા પંદર ટકાના અનુપાતોની અંદર હોય ત્યારે જે છે એ કંપની વાયેબલ રીતે ચાલતી હોય છે. તમને હું યાદ કરાવું, કદાચ તમે જોઈ હશે કે નહીં જોઈએ, યોગેશભાઈ તો ખબર હશે, એક મોપેડની બહુ પહેલા અમે જ્યારે કોલેજમાં ભણતા ને ત્યારે જાહેરાત આવતી કે એક લ્યુના ટાઈપ મોપેડ હતું અને એની પાછળ ટ્રેક્ટર બાંધેલું હોય, એ ટ્રેક્ટરમાં પચાસ સો માણસો ચડેલા હોય અને એ મોપેડ જે છે એ ટ્રેક્ટરને ખેંચી જાય. આ અતિશયોક્તિપૂર્ણ જાહેરાતના કારણે મોપેડની કંપનીનું અને મોપેડનું બંનેનું બાળ. આ ગઠબંધનમાં પરિસ્થિતિ આવી હતી કે એક રાષ્ટ્રીય પક્ષ હતો, એ રાષ્ટ્રીય પક્ષ પોતાને જીવવા માટે એના નાના નાના પાર્ટનરો જેનો પ્રદેશની અંદર હિત હતું એની સાથે જોડાણ કરવા માંગતું હતું, અને આ જે નાના પાર્ટનરો હતા એમને પ્રદેશની રાજનીતિની અંદર પોતાનો ગરાસ લૂંટાવવો નતો અને રાષ્ટ્રીય રાજનીતિની અંદર પોતે વડાપ્રધાન થાય એના સ્વપ્ન સેવતા હતા.
ઓ ભાઈ, હમણાં
એટલે જે ગઠબંધનની અંદર વડાપ્રધાન થવા માટેના પાંચ સાત ઉમેદવારો હોય એટલો એક તો ત્યાં આગળ ઈગો ક્લેશ થાય. બીજી વસ્તુ એ છે કે એક પ્રાદેશિક પાર્ટી છે કે જેને હિત જ એ પ્રદેશ પૂરતું છે, એની નીતિઓ છે કે એની આઈડિયોલોજી છે એ એના પ્રદેશના મુદ્દાઓ અને પ્રદેશની ભૌગોલિક પરિસ્થિતિ અને રાજકીય પરિસ્થિતિ કાં તો સામાજિક સમીકરણો આના આધારે એની રાજનીતિ હોય. જો વૈશ્વિક, જેમ યોગેશભાઈએ કીધું કે આખી એમની પાસે કોઈ એવું રાષ્ટ્રના માટેની વિચારધારા નહોતી, કોંગ્રેસ પાસે એક આઈડિયોલોજી છે એમની જે બિન સાંપ્રદાયિકતાની વાત છે, ગાંધીવાદી વિચારસરણીની વાત છે, પણ આ જે પ્રાદેશિક પક્ષો છે એમની પાસે આઈડિયોલોજીકલ જે છે એ બિલકુલ દેવાળું ફૂંકેલું હતું. એટલે એમને એમના પ્રદેશ પૂરતો જ એમનો ગ્રાફ હતો. પ્રદેશની બહાર નીતિશ કુમાર જે છે એ વોટ ના લઈ આવી શકે, મમતા બેનર્જી પણ વોટ ના લઈ આવી શકે. ત્યારે થવું એવું જોઈતું હતું. એનડીએના ગઠબંધનમાં તમે જુઓ, જયારે વાજપેયી વખત બન્યું ત્યારે પણ મોટો પક્ષ છે એ ભારતીય જનતા પાર્ટી હતી અને એની સાથે નાના નાના પક્ષો જોડાયેલા, એટલે ડ્રાઇવિંગ સીટ ઉપર રાષ્ટ્રીય પક્ષ હોય અને પાછલી સીટ ઉપર પ્રાદેશિક પક્ષો હોય. અહીંયા ઊંધું હતું, અહીંયા ડ્રાઇવિંગ સીટ ઉપર બેસવા માટે પડાપડી હતી અને રાષ્ટ્રીય પક્ષને જે છે એ પાછળ ધકેલી દેવાની વાત હતી. કારણ કે આમ આદમી પાર્ટીનું ઉદાહરણ લો તો આમ આદમી પાર્ટી હજી છ મહિના આઠ મહિના પહેલા Gujarat ની અંદર બંનેને ચોર કહેતી, એકને સાપ ને એકને અજગર કહેતી. હવે કાં તો એમને સાપ જોડે કે અજગર જોડે બેસીને રાજનીતિ કરવી હોય તો પછી એની પ્રદેશની રાજનીતિનું શું થાય? તમે દિલ્હીની અંદર કેન્દ્રીય રાજનીતિમાં ગઠબંધન કરો કોંગ્રેસની સાથે અને જયારે રાજ્યની ચૂંટણી આવે ત્યારે સામ સામે બાયો ચડાવો તો આ પ્રજાને બહુ પચે નહીં. એ સ્થિતિ એમની પંજાબમાં થાય, એ સ્થિતિ જે છે એ નીતિશ કુમારની જે છે બિહારમાં થાય ને મમતા બેનર્જીની બંગાળમાં થાય. હવે સમાજવાદી પાર્ટી ત્રીજો મોટો પાર્ટનર, તો સમાજવાદી પાર્ટીએ બીએસપી જોડે પણ ગઠબંધન કરેલું છે, એણે કોંગ્રેસ જોડે પણ ગઠબંધન કરેલું છે અને આપણને ખબર છે પરિણામોમાં બહુ ફરક પડ્યો નથી. એટલે આ પાર્ટીઓને એવું લાગતું હતું કે પશ્ચિમ બંગાળમાં મૃતપ્રાય સ્થિતિમાં કોંગ્રેસ, બિહારમાં હાંસિયામાં ધકેલાઈ ગયેલી કોંગ્રેસ, ઉત્તર પ્રદેશમાં હાંસિયામાં ધકેલાઈ ગયેલી કોંગ્રેસ, આની સાથે India નું ગઠબંધન કરી અને પોતાની પ્રદેશની રાજનીતિની અંદર પગ ઉપર કુહાડો શું કરવા મારવો, આ એક પ્રશ્નને લઈ અને એ લોકો ક્યાંક કોંગ્રેસ મોટી પાછી ના થાય રાજ્યમાં એટલા માટે કોઈક ને કોઈક બહાનું શોધતા હતા. અને સૌથી પહેલો એમનો પ્રયાસ એ હતો કે તમે સંયોજક તરીકે નીતિશ કુમારને જાહેર કરો. નીતિશ કુમારને રોજ રાતે સપનામાં દેવગોડા આવે અને એમને એમ થાય કે મને આ દેશમાં હું વડાપ્રધાન થઈ જઉં. આ આ એમની મહત્વાકાંક્ષા છુપી નથી, બિલકુલ છુપી મહત્વાકાંક્ષા નથી. અને એટલે જયારે એમને એમ લાગ્યું કે મમતા બેનર્જી એક દાવ ખેલી નાખ્યો, ત્યારે એમને લાગ્યું કે હવે આ ગઠબંધન જે India છે એ બહુ એનો મતલબ રહેતો નથી. એટલે પેલું લગ્ન હોય અને જાન માંડવે જાય ફુવા રીસાઈ જાય, એવી રીતે નીતિશ કુમાર જે છે એ રીસાયા. હવે જે મમતા બેનર્જી છે એમને વાંકવું પડ્યું છે. એટલે બેન્ડ વાજા વાળા સિવાય કોઈ રહ્યું નથી પાછળ. સમાજવાદી પાર્ટીની જે સ્થિતિ છે એમાં પણ અગિયાર સીટ આપી દીધી છે કોંગ્રેસને. આમ તો વ્યાજબી જ સોદો છે કે આ કોંગ્રેસ રાયબરેલીના અમેઠી, એમાં અમેઠી તો ગઈ વખતે એમણે ગુમાઈ. એ સિવાય ઉત્તર પ્રદેશની અંદર માત્ર ચાર કે પાંચ ટકા વોટ લોકસભાની અંદર એમને મળ્યા છે. વિધાનસભામાં એ સિંગલ ડિજિટમાં એમનો વોટ શેર, ત્યારે અગિયાર સીટ પણ વધારે આપી જેવું આપણે માની લઈએ, પણ ત્યાંની કોંગ્રેસ જે છે એના નેતાઓને એનાથી વાંકવું પડ્યું છે. એટલે બની શકે. અને કમલનાથે તો કીધું કે કોણ હે અખિલેશ બખિલેશ. હવે તમે પરસ્પર એકબીજાની સાથે જે ગઠબંધનમાં બેસો છો અને એમના વિશે આ પ્રકારના સ્ટેટમેન્ટ કરતા હોય અને પછી સાથે બેસી અને તમે રાજનીતિ કરવાની કોશિશ કરો તો એ શંભુ મેળો ક્યાંય ટકે નહીં. બીજી બાજુ તમારે વિપક્ષ તમારી સામે જે છે NarendraModi અને અમિત શાહની રાજનીતિ એને જોવી પડે. જ્યાં એક પક્ષીય સરકાર છે એ પક્ષ સરકારોને પણ કેવી રીતે પરેશાન કરવી, કેવી રીતે સરકારોને હટાવવી. તમે દિલ્હીનું ઉદાહરણ જોઈ રહ્યા છો, તમે અત્યારે જે સોરેન સાથે થઈ રહ્યું છે જોઈ રહ્યા છો, મહારાષ્ટ્રની અંદર કઈ રીતની રાજનીતિ થઈ આપણને ખબર છે, આ પહેલા મધ્યપ્રદેશમાં કેવી રીતે સત્તા એમણે હાંસલ કરી હતી એ આપણને ખબર છે. તો એમની જે રાજનીતિ છે એ તમને કોઈ પણ ક્ષણે જે છે એ નિરસ્ત કરવા માટેની રાજનીતિ છે. અને એમનું માત્ર જીતવું નથી, એવી રીતે જીતવું છે કે સામેવાળા બિલકુલ સમાપ્ત થઈ ગયા. આજે Gujarat Gujaratની અંદર સ્થિતિ જુઓ તો એવું એલાન કરવામાં આવ્યું અને વિપક્ષ તોડો કમિટી બનાવવામાં આવી જાહેરમાં. હવે તો પાટલા બારણે કશું થતું જ નથી. આખી એક પાંચ સભ્યોની કમિટી બનાવી દીધી અને એમાં એમ કહેવામાં આવ્યું કે સરપંચની ચૂંટણી પણ લડ્યો હોય આપણી વિરુદ્ધમાં એને આપણી પાસે લઈ આવો. એનો મતલબ એ થયો કે એક પાર્ટી એવી રીતે ચૂંટણી લડવા માંગે છે કે સામે કોઈ ઊભું જ ના રહી શકે, સુનામી આવે. અને દેશની રાજનીતિની અંદર પણ જેમ Gujaratમાં કર્યું છે એમ પચાસ ટકા કરતા વધારે વોટ લઈ અને એમના લક્ષ્ય સુધી એ લોકો પહોંચે. ત્યારે તમે આવી પેલી કાંખ ગોળી લઈ અને રાજનીતિ કરવાની કોશિશ કરો તો હું સમજુ છું એ બહુ સફળ ના. અને એટલે પહેલા જયારે આ બનતું હતું ત્યારે જ આની સાથે પણ એક વર્ષ પહેલા એક પ્રયત્ન થયો હતો, બે ત્રણ વખત સારી રીતે લોકો એક મંચ ઉપર ભેગા થયા હતા, બધાના ઘરે સીબીઆઈ ને ઇન્કમટેક્સ વાળા ડોરબેલ વગાડતા હતા. એટલે એમ થયું કે આ બધા કદાચ આ કારણોસર તો પણ આપણી રાજકીય અસ્તિત્વ બચાવવું હશે તો આપણે ભેગા થવું પડશે, એ કારણસર કદાચ મજબૂરી વશ પણ ભેગા થાય અને એક રસપ્રદ મુકાબલો આપણને જોવા મળે. પણ એની સાથે આ બધી શંકાઓ તો હતી જ, અને કદાચ લોકોની અંદર એક બીજી શંકા એ પણ હોય કે કદાચ આ શંભુ મોડો જે છે એ સત્તા સુધી પહોંચી પણ ગયો તો પછી એ ટકશે કે કેમ? કારણ કે આપણે પહેલા જોયું છે, દેવગૌડાની સરકાર હોય, ચરણસિંહની સરકાર હોય, આપણે ઇન્દ્રકુમાર ગુજરાલની સરકાર હોય, આ બધા જ અનુભવો આપણને ખબર છે. માત્ર વાજપેયીની સરકાર જે છે એ ગઠબંધનના ધર્મને પાળી શકી એનું કારણ એ હતું કે પ્રાદેશિક પક્ષોને એક સરખું સન્માન આપવું, એમની રાજનીતિની અંદર હસ્તક્ષેપ ના કરવો, એના નેતાઓ છે નેતાઓને કોઈક ને કોઈક રીતે અટલ બિહારી વાજપેયી જેવી એક વ્યક્તિ હતી જે ડેમેજ કંટ્રોલ કરી શકતી હતી ને એટલે એ લઘુમતી સરકાર લાંબા સમય સુધી ચલાવી શકે. પણ આ જે બધા લોકો છે કે જે તમે રાજ્યની અંદર અલગ અલગ લડતા હો અને રાષ્ટ્રીય ચૂંટણી ભેગા થઈને લડો ત્યારે સ્વાભાવિક છે કે નેતાઓ તો કદાચ ભેગા થઈ જાય, પણ તમારા કાર્યકર્તાઓનું શું, તમારા સંગઠનનું શું? તો કાર્યકર્તા જે છે એટલો જલ્દી શિફ્ટ નથી થતો. મારે અને યોગેશભાઈને કદાચ બહુ જ સારા સંબંધ છે, અમે કોઈ વસ્તુમાં અનુસંધાન કરીએ, પણ અમારી બીજી પેઢી છે, મારી બીજી પેઢી ને એમની બીજી પેઢી આમ સામને સામને હોય અને અમે બંધ બારણે સમાધાન કરી લઈએ તો નીચેવાળા જે છે એ સમાધાનને સ્વીકારતા નથી. આ જ પરિસ્થિતિ જે છે એ બધી પ્રાદેશિક પાર્ટીમાં અગિયાર સીટોનું સમાધાન ઉપર કરી લીધું, પણ એનું સંગઠન છે એ સંગઠન ભડકી ગયું. દાખલા તરીકે અહીંયા એક વખત ઈસુદાન ગઢવીએ એમ કીધું હતું કે ઉપરથી આદેશ મળશે તમે કોંગ્રેસ સાથે સમાધાન કર્યું, તરત કોંગ્રેસની અંદર ઉબાલ આવી ગયો હતો. હવે ચાર કે પાંચ સીટનું સમાધાન દાખલા તરીકે દિલ્હીમાં ત્યાં કરી દીધું, તો એના કોંગ્રેસના લોકો એ સ્વીકારવા તૈયાર નથી થવાના, કારણ કે એમને ખબર છે કે ભાઈ હવે આમની આમણે જ આપણને જે છે એ બોતેર થી સત્તર સુધી લાવી દીધા છે, આપણી રાજનીતિ ખતમ કરવામાં આમ આદમી પાર્ટી જ છે, હવે એમની સાથે કેવી રીતે બેસવું? આ બધા પ્રશ્નો હોય છે. એટલે સેનાપતિઓ ખાલી બેસીને રણનીતિ કરે એવું નહીં, એનું સેના જે છે એની અંદર પણ આ જે વાત છે એ ટ્રાન્સફર થવી જોઈએ અને બહુ સ્મૂધલી આ ગઠબંધન બનવું જોઈએ, બહુ સમય પહેલા બનવું જોઈએ, એક કોમન મિનિમમ પ્રોગ્રામ હોવો જોઈએ, એક રાષ્ટ્રીય નીતિ જે છે એ નીતિ જે છે એના ઉપર દરેક લોકોએ પોતાનો ડ્રાફ્ટ મૂકવો પડે, લોકોને પણ બતાવવું પડે કે ભાઈ બધા કેટલા કેટલા પોઈન્ટ ઉપર સહમત છે.
થયા પણ કોઈક રોડમેપ વગર જ અત્યારે તો ભેગા થયા હોય ને તેવું લાગ્યું.
રોડમેપ નહીં, સીટ શેરિંગ માટેની કોઈ પ્રકારની ડ્રાફ્ટ નહીં, મિટિંગોની તારીખ, આજે મિટિંગ નક્કી કરી હોય પછી મિટિંગ મુલતવી રહે, એક વખત મિટિંગ નક્કી થાય તો બીજો ગઠબંધનનો નેતા એવું કહે મને તો જાણ જ નથી ક્યારે મિટિંગ થઈ છે. એટલે આ તો પેલી સોસાયટીની જનરલ મિટિંગ થતી હોય ને એવી રીતે તમે India ગઠબંધનની મિટિંગ કરવા જાઓ તો તો સોસાયટીના ચેરમેન તરીકે તમે ના ટકી શકો. આ તો દેશની રાજનીતિ.
કે એક બ્લોક ના આવે ને એક બ્લોક ના આવે, આ પ્રકારની પરિસ્થિતિ છે અત્યારે હાલ તો.
હા, એટલે આવી સ્થિતિ છે.
બિલકુલ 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 સાચી વાત છે. અત્યારે યોગેશભાઈ, એક આપણો ટોપિક તો અત્યારે હાલ તો રાજકીય ઉથલ પાથલનો જ છે, પણ એક મહત્વનો પ્રશ્ન એક આપને પૂછવો છે. આજે જે પૂર્વ નાયબ વડાપ્રધાન એલ કે અડવાણીને ભારત રત્નથી સન્માનિત કરવામાં આવશે તેવી બાબત સામે આવી છે, આપ કઈ રીતે જોઈ રહ્યા છો? કારણ કે એક બાજુ અયોધ્યા રામ મંદિર પણ ક્યાંક અત્યારે હાલ તો જે નિર્માણ પામી ગયું, સાથે અત્યારે હાલ તો ઘણી મોટી સંખ્યામાં લોકો પણ ત્યાં જઈ રહ્યા છે, અને હવે જ્યારે જે લાલકૃષ્ણ અડવાણી કે જેમણે એમ કહેવાય કે મુહિમ ચલાવી હતી, જે યાત્રા અત્યારે હાલ તો જે નીકળી હતી અને જે બાબરી મસ્જિદ સુધી પહોંચી હતી અને આખરે એ યાત્રા ક્યાંક રંગ લાવી હોય તેવું કહી શકાય ઉપરથી?
લાલકૃષ્ણ અડવાણી એટલે મૂળ આરએસએસ ના પ્રચારક અને આરએસએસમાં એ પહેલેથી રહેલા, અને ત્યાર પછી જ્યારે જનસંઘની સ્થાપના થઈ, ભારતીય જનતા પાર્ટીની સ્થાપના થઈ, એમાં એમનો મૂળ એમનો યોગદાન હતું. એના મૂળમાં અટલ બિહારી વાજપેયી અને લાલકૃષ્ણ અડવાણી હતા. ત્યારે એવા અડવાણી આજે ભારતીય જનતા પાર્ટીના એક મોટા રચનાત્મક કહેવાય એવા સ્તંભ હતા, પણ ભારતીય રાજનીતિના પણ એક સ્તંભ હતા અને શુદ્ધ રાજકારણમાં એ માનતા હતા. રામ મંદિર માટેની એમની જે પોતાની નિષ્ઠા હતી એ હું અડવાણીજી સાથે થોડો નજીક રહેલો એટલે મને એમના શબ્દો યાદ છે કે એમને મન એવું હતું કે હું આ દેશમાં બીજું કંઈક કરી શકું કે ના કરી શકું, પણ રામ મંદિરનું મારું સપન સિદ્ધ થવું જોઈએ. અને એ રીતે એમણે જ્યારે સોમનાથથી રથયાત્રા કાઢી, ઓફકોર્સ એ વખતે નરેન્દ્રભાઈ એના સંયોજક હતા, પણ એ ખૂબ નાના લેવલે હતા, અને લાલકૃષ્ણ અડવાણીની આગેવાની હેઠળ રથયાત્રા નીકળી અને એ દિવસથી ભારતીય રાજકારણમાં એક નવો જાન આવ્યો. અને યુપીમાં તો એમ કહેવાય છે કે રથયાત્રાને કારણે આખો માહોલ બદલાઈ ગયો. એટલે લાલકૃષ્ણ અડવાણી, ભલે આપણે એમને ચાણક્ય ના કહીએ, પણ બીજા લોખંડી પુરુષ તરીકે તો અમે એમને ઓળખતા હતા અને એમનું વ્યક્તિત્વ, હું એમની સાથે બેસું ત્યારે એમનાથી હું અંજાઈ જવું અને એમની સાથે મારે વાત કરવી હોય ત્યારે મારે વિચાર કરવો પડે, કારણ કે એમનું એટલું બધું ઊંડો અભ્યાસ, ઊંડું જ્ઞાન અને એમની પોતાની જે રાષ્ટ્ર માટે માટે ખપી જવાની એમની જે નીતિ હતી, આખી જિંદગીભર એમને ફક્ત ભારતને રાષ્ટ્ર માટે જ એક એક ક્ષણનો ઉપયોગ કર્યો હતો. એવા એલ કે અડવાણીને આજે જ્યારે ભારત રત્ન આપવાની જાહેરાત થઈ છે અને એમનું સન્માન કરવામાં આવ્યું છે, એ એલ કે અડવાણીનું સન્માન નથી પણ એમની નીતિઓનું સન્માન છે, એમના આદર્શોનું સન્માન છે. અને ભારત દેશને આવા ગૌરવશાળી નેતા મળ્યા એનું આપણે નોંધ લઈએ છીએ અને એમનું સન્માન કરીએ છીએ, એ અમારા જેવા માટે બહુ ગૌરવની વાત છે.
ભારત રત્નથી સન્માનિત કરવામાં આવ્યા છે તેને લઈને રાજેશભાઈ અનમ્યુટ કરજો પ્લીઝ.
મારો થોડોક જુદો મત છે યોગેશભાઈ કરતા.
જી.
એ વાત સાચી છે કે રામ જન્મભૂમિ આંદોલનનો નાયક જે હીરો છે એ લાલકૃષ્ણ અડવાણી. ભારતીય જનતા પાર્ટીને બે થી બસો સુધી લઈ જવાની રાજનીતિનો જે પાયો છે એ લાલકૃષ્ણ અડવાણી. પણ આજે ભારત રત્ન જે એમને આપવામાં આવ્યો છે એ હું એવું સમજુ છું કે એમનો જે રાજનીતિક અનાદર થયો, એમની જે રાજનીતિક અવહેલના થઈ, જે રીતે રાષ્ટ્રીય કાર્યકારિણીની અંદર એમની ગેરહાજરીમાં પ્રધાનમંત્રી તરીકે નરેન્દ્ર મોદીનો પ્રસ્તાવ પસાર થયો અને પછી આપણને ખબર છે કે માર્ગદર્શક મંડળની અંદર કેવી રીતે એમને સાઇડલાઇન કરીને મૂકી દેવાયા. એ પછી રામ મંદિર આંદોલનના આમંત્રણને લઈને એક વિવાદ કે આમંત્રણ મળ્યું છે કે નથી મળ્યું, અને પછી ચંપતરાયનું એક નિવેદન કે ભાઈ એમણે અહીંયા આગળ ન આવવું જોઈએ. અને આ બધું જ જે થયું એમની સાથે, એ તમામ વસ્તુ એમણે પાર્ટીની શિસ્તની અંદર, પોતાની રાજનીતિક મર્યાદાઓની અંદર, જે પાર્ટીને જીવતા હતા જનસંઘથી લઈને ભારતીય જનતા પાર્ટી સુધી, એ પાર્ટીને પોતાના કોઈ પણ વ્યક્તિગત રોષના કારણે નુકસાન ના થાય એટલે એમણે જે મૌન પાળ્યું, અને મૌન પાળ્યા પછી જે રામ મંદિરના નાયક તરીકે એમણે આખી એક આંદોલન ઊભું કર્યું હતું અને એનું પરિણામ જ્યારે આપણી સામે રામ જન્મભૂમિ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠાના સ્વરૂપમાં હાજર હતું ત્યારે કેટલાક લોકોને, એમાં રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના જે જૂના લોકો એ હોય, ભારતીય જનતા પાર્ટીના લોકો હોય, એમને થોડું કઠિન હતું. સામાન્ય જનમાનસને પણ એવું થયું હતું કે જ્યારે કોવિંદને કે મુર્મુને રાષ્ટ્રપતિ બનાયા ત્યારે પણ એ ચર્ચા ચાલતી કે કમસે કમ અડવાણીજીને રાષ્ટ્રપતિ બનાવી અને એમની જે ભોગ છે એમના પાર્ટી પ્રત્યેનો અને રાજનીતિ પ્રત્યેનો, એને ક્યાંક ને ક્યાંક આ લોકોએ એન્ડોર્સ કરવાનું હતું. આ બધી જ વાતોને લઈ અને આજે ભારત રત્ન આપી અને ક્યાંક આજે કરેલા પાપો છે એ પાપોનું પ્રાયશ્ચિત કરવાનું એક પ્રયાસ છે. હું આટલા પૂરતું જ એમને ભારત રત્ન જે મળ્યો છે એને હું જોઈ રહ્યો છું. બાકી એ વિચક્ષણ રાજનીતિક તરીકે અટલ બિહારી વાજપેયીના બિલકુલ ખભાથી ખભા મેળાવીને જનસંઘથી લઈને જ્યાં સુધી સત્તા આવી ત્યાં સુધીના જે સંઘર્ષ રહ્યો, એમાં ઇમરજન્સીને પણ આપણે યાદ કરવી પડે, એ તમામ સંઘર્ષની અંદર એમણે વિપક્ષની અંદર રહીને જે રાજનીતિ કરી એની તુલના જે છે આજના કોઈ પણ રાજનેતાઓ સાથે થઈ શકે એમ નથી. પણ આજે એમને જે ભારત રત્ન આપવામાં આવ્યો છે, હું એવું સમજુ છું કે લાઈફ ટાઈમ એચિવમેન્ટ એવોર્ડ એટલા માટે મળ્યો છે કે એમની થયેલ અવહેલના, એમને થયેલો અનાદર, એના પાપનું આ પ્રાયશ્ચિત કરવામાં આવ્યું.
બિલકુલથી, તો હવે સવાલ એ છે કે જ્યારે India ગઠબંધનમાં એક બાદ એક અત્યારે હાલ તો જે નેતાઓ અલગ અલગ થઈ રહ્યા છે, બીજી બાજુ ભારતીય જનતા પાર્ટી તો ક્યાંક એમ જ વિચારતી હતી કે ના, હવે અમે આ વખતે ચૂંટણી લડીએ તો અત્યારે હાલ તો કેવી રીતે લડીએ, કેવી રીતની અત્યારે તો રણનીતિ બનાવી અને સાથે સાથે ક્યાંક અત્યારે રિઝલ્ટ પણ ક્યાંક સામે હવે કેવા પ્રકારનું આવશે તે તો આવનારો સમય જ બતાવશે. કારણ કે India ગઠબંધન અત્યારે હાલ તો જો એક નહીં થાય, વિપક્ષ અત્યારે હાલ તો એક થશે તો ક્યાંક લડી શકશે તેવી બાબત હતી, પરંતુ હવે વિપક્ષ જ ક્યાંક અલગ અલગ થઈ રહ્યું છે. શું એક પ્લેટફોર્મ પર આવશે? ફરી એકવાર આવશે તો કેવી રીતે આવશે, કયા પ્રકારની રણનીતિની સાથે આવશે તે તો જોવાનું જ રહે. પરંતુ બીજી બાજુ ભારતીય જનતા પાર્ટીને ભાવતું હતું તે મળી ગયું, એ પ્રકારનો માહોલ પણ જોવા મળી રહ્યો છે. તેની સાથે રાજેશભાઈ અને યોગેશભાઈ, આ બંનેનો આભાર અમારી સાથે આ ચર્ચા વિચારણા જોડાવા માટે. તો દર્શક મિત્રો, આજના Zero Hour કાર્યક્રમો જ આપશો. નમસ્કાર.